શહેરમાં આવતા શાકભાજીના ભાવ હાલમાં આસમાને પહોંચી ગયા છે. વેપારીઓનું માનવું છે કે આ પ્રકારનો ભાવ વધારો હજુ એક મહિના સુધી રહેશે. ચોમાસાના પ્રારંભમાં જ શાકભાજીના ભાવ ઊંચકાય છે. એટલું જ નહીં પણ ઉનાળામાં શાકભાજીના ભાવ કરતાં પણ ચોમાસાના પ્રારંભમાં જ ભાવ વધુ ઊંચા જાય છે. મોટાભાગની શાકભાજીઓ સો રૂપિયા કિલોથી વધુના ભાવે હાલ બજારમાં વેચાઈ રહી છે. સામાન્ય દિવસોમાં સાઈઠ રૂપિયા મળતા શાકભાજી સો રૂપિયા કિલો પર પહોંચ્યા છે. ઉનાળુ શાકભાજીના ભાવમાં પણ વધારો થયો છે. શાકભાજી વેચનાર વેપારીઓનું કહેવું છે કે ચોમાસામાં વરસાદના પગલે શાકભાજીનું ઉત્પાદન ઘટે છે. વરસાદ આવે છે પણ શાકભાજીનું બળી જવું કે છોડમાં જીવાતો થવાના કારણે જોઈએ તેટલો ઉતારો આવતો નથી. આથી વેપારીઓ ઓછા ઉત્પાદનમાં ખરીદે છે અને વધુ ભાવ ચૂકવે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. વેપારીઓનું માનવું છે કે આ પ્રકારનો ભાવ વધારો એક મહિનો હજુ રહેશે. નડિયાદ, અમદાવાદ, આણંદ અને બરોડાથી શાકભાજી આવે છે. અહીંયા બટાકા, ટામેટા, કોબી અને કોથમીર બહારથી આવે છે, જ્યારે કોબી, ફ્લાવર, તુરિયા અને રીંગણા આ બધું જ અહીંથી ઉત્પાદિત થાય છે. અહીંયા ઉત્પાદન ન થવાથી બહારથી શાકભાજી આવે છે, જેને પરિણામે ચોમાસામાં હાલ થોડો સમય માટે ભાવ ઊંચકાય છે. ક્યારેક વધુ અછતના પગલે મહારાષ્ટ્ર, બેંગ્લોર તરફથી ટામેટા મંગાવવામાં આવે છે. જ્યારે મોટાભાગે આંતર જિલ્લાઓમાંથી શાકભાજી મંગાવવામાં આવતા હોવાથી ટ્રાન્સપોર્ટેશનના કારણે પણ ભાવ ઊંચકાય છે.